ભાઈ, હાલો, આપનો પરિચય.
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ.
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોરવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે, તો છ હજાર કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે. તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારા હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારે માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર છે આ?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુની મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
કીર્તિ પટેલ અને ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વીડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો, કેટલો યોગ્ય?
આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે તો ગુજરાતની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat police સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તો અત્યાર લગી કેમ બે આ ફરે છે, બરાબર. જ્યારે આ બે આરોપી દ્વારા આ ઉચ્ચારણ થયું છે તે પછી કોળી સમાજ મેદાનમાં આવ્યો છે. બાકી અત્યાર સુધી ભારતીય આશ્રમના વિવાદમાં ક્યારેય કોળી સમાજ આ રીતે મેદાનમાં આવ્યો નથી. આજે અમારી અસ્મિતા ઉપર આ લોકોએ છાંટા ઉડાડ્યા છે અને એ પણ જેના ઉપર ગુજરાતી કોર્ટનો કેસ દાખલ થાય એમ છે, ઘણા બધા ગુનાઓ છે. તો કીર્તિબેન પટેલ જે સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતને બદનામ કરી રહી છે, સંસ્કૃતિને બદનામ કરી રહી છે, તો તેની બધી સોશિયલ મીડિયા આઈડી બંધ કરવામાં આવે અને આજીવન તેના ઉપર બેન લગાવવામાં આવે અને તેના આરોપોની તપાસ કરવામાં આવે. આ બંને ઉપર ગુજસીટોક કોર્ટનો કેસ દાખલ કરી અને એના ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે.
આપનો પરિચય?
જી, સંજય રાઠોડ, SURAT માંધાતા ગ્રુપ પ્રમુખ.
સંજયભાઈ, શું રજૂઆત લઈને આવ્યો, કોના માટે લઈને આવ્યા છો?
રજૂ અમારા સરખેજ આશ્રમ ઋષિ ભારતી બાપુના વિશે જે કીર્તિ પટેલ જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે, એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે, એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને એની ઉપર ગુનો દાખલ કરવા માંગીએ છીએ.
કઈ પ્રકારે કીર્તિ પટેલ વોન્ટેડ છે, એના પ્રકારે તેઓ વિડીયો વાયરલ કરે છે,
કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં આખા ગુજરાતને ખબર છે કીર્તિ પટેલ શું છે. એ એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું. એટલે કીર્તિ પટેલ જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે, પણ હકીકત બાપુ એક એક પણ સમાજના હોતા નથી, સંત એક સમાજના હોતા નથી, છતાં કીર્તિ પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે. તો આજે એ કીર્તિ પટેલને પણ દેખાડીએ કે ગુજરાતમાં કોળી શું કરી શકે છે. ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે, કાપોદ્રામાં વોન્ટેડ છે કીર્તિ પટેલ, એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનાથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું.
ઓકે.